હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો ને? બહુ ઝાઝા ટાઈમે, એટલે કે આપણે નવી શરૂઆત જ સમજી લો ને, કેમ ને અંશ? વ્લોગની નવી શરૂઆત જ અમે કરીએ છીએ. તો આપણે પહેલાં ભગવાનનું નામ લઈને નવી શરૂઆત કરીએ, બરાબર? તો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય. અને અંશભાઈ ખાય છે Dragon fruit.
તમે ખાવ. જે તમે ખાઈ બાઈક કરી.
તો હવે આજથી આપણે vlog કન્ટિન્યુ ચાલુ કરશું.
મમ્મા, એમ્બ્યુલન્સ.
હા, એમ્બ્યુલન્સ તો નીકળતી હોય, રસ્તો હોય તો. તો તમે બધા રેગ્યુલર જોતા રહેજો અમારા vlog, લાસ્ટ સુધી જોજો, કંઈક ને કંઈક નવું જોવા મળશે. તો હવે અત્યારે તો ઘડિયાળમાં કેટલા વાગ્યા છે ખબર છે? 6 વાગ્યા છે. સાંજના 6 વાગે vlog ચાલુ કર્યો. સવારની વાત હતી, પણ આજે સેટરડે હતો, અંશને છુટ્ટી હતી, કામ બહુ હતું તો ના થયું ને. અત્યારે અમારે જવાનું છે અંશને લઈને
હા, ફરવા.
ફરવાને હોસ્પિટલે. ઘણા એને ખબર હશે ને ઘણા એને નહીં ખબર હોય કે અંશને શું થયું હતું. કમળો થઈ ગયો હતો.
અમે ઝંડી.
જોન્ડિસ, હા, એ કમળો, એ જોન્ડિસ, ગુજરાતીમાં એને કમળો કહેવાય. અને લીવર ઉપર બહુ બધું ઇન્ફેક્શન થઈ ગયું હતું. હોય કમળામાં ઇન્ફેક્શન હોય, પણ અંશને થોડુંક વધારે થઈ ગયું હતું. એટલે એનો આજે લગભગ મહિનો થવા આવ્યો, મહિના 2-3 દિવસ જ ઓછા છે. તો 5-6 દિવસ એડમિટ કર્યો હતો.
તો બે ત્રણ દિવસ આજ ને કાલ હાવ સારું થઈ જાય તો?
ના થાય ને હજી. 5-6 દિવસ એડમિટ કર્યો હતો અને પછી ઘરે બધી પ્રોસેસ ચાલુ હતી ને 5-6 દિવસથી સ્કૂલે જાય છે, ત્યાં સુધી સ્કૂલે બી નહોતો ગયો. અને હજી પણ 3 પોઈન્ટ જેટલો કમળો છે અને થોડુંક ઇન્ફેક્શન બી છે, પણ માઇનોર એવું છે.
બસ 3 પોઈન્ટ.
તો આજે રિપોર્ટ સવારે કરાવ્યા હતા, સવારે રિપોર્ટ કરાવવા ગયા હતા અને અત્યારે જઈએ છીએ ડૉક્ટરને બતાવવા માટે. જોઈએ છે શું કહે છે ડૉક્ટર. સમીરની રાહ જોઈએ છે. અંશે નાસ્તો કરી લીધો છે, સમીર આવે એટલે જસ્ટ અમે નીકળવાના છીએ. પછી આવીએ એટલે પાછા મળીએ. જોઈએ છે આગળ શું શું થાય છે, બન્યા રહેજો છેક સુધી. અમે હોસ્પિટલેથી આવી ગયા છીએ અંશને બતાવીને. હવે અંશને બહુ સારું છે રિકવરી એમ કીધું છે. હવે 15 દિવસ પછી રિપોર્ટ કરશું અને જોશું. હવે એને થોડું થોડું ખાવાની છૂટ આપી છે. ફ્રાય કરેલું નથી બહુ કીધું, બટ અંશનું ફેવરેટ ખાવાનું કીધું કે થોડુંક તું આજે ખાઈ શકે છે. તો હું અંશ ખાવાનું કીધું તને?
પી આઈ.
બસ નાટકને. પનીરને એવું કે પનીરનું શાક ખાવાનું અંશને કેદીનું મન થયું હતું, મહિનો દી થયા ખાધું નથી. તો અંશે ડૉક્ટરને પૂછ્યું કે હું પનીરનું શાક ખાઈ શકું? તો કે ક્યુબ ઓછા રાખજો, ગ્રેવી વધારે ખાજો. તો આજે અમારું મેનુ છે
પનીર.
પનીરની સબ્જી અને પરોઠા. ચાલો, જેને ખાવા હોય આવી જાઓ.
ચીઝ પનીર બનાવજો, ચીઝી પનીર.
અને સમીર કુમાર અહીંયા આવી ગયા છે ને એનું કામ એ વળગી ગયા છે થોડુંક.
અંશને હોસ્પિટલને ફાઇલના કાગળિયા કરે છે બધાય. અને તો શું સમીર કુમાર, હવેથી vlog ચાલુ થઈ ગયા છે આપણા આજથી.
હો, શું વાત કરે છે, બહુ મજા આવશે તો તો vlogમાં.
સવાર સાંજ જોવા મળે તો બહુ સારું. તમને
હા.
શું કેવું અંશ તારું એમાં? બરાબર ને? તો હવે સમીરે થોડો થોડો vlog કરશે.
હમ.
તમે લોકો કમેન્ટ કરજો સમીર vlogging કરે કે નહીં.
કરશે ને.
કેવું લાગે છે, સારું લાગશે તો આપણે કન્ટિન્યુ થોડુંક કરશું,
બાકી
તો બાકી કરવાનું છે.
બાકી પછી સ્ટોપ કરી દેશું
જો તમને છે ને,
હું સ્ટોપ કરી દેવું કેમ?
vlog.
તમે આ video ઉપર 1 મિલિયન વ્યૂઝ કરી દેહો ને તો ડેડી vlog ચાલુ કરી દે.
હા.
હે video ઉપર?
1 મિલિયન વ્યૂઝ
પણ એના માટે પહેલાં ફોલોઅર ને સબસ્ક્રાઈબર વધારવા પડે કે નહીં?
તોય કાં તો લાઈક કરી દો.
100K સુધી video ચાલુ પહોંચી જાય ને તોય vlog કરે એમ કહેવાય.
હા, તો તમે કમેન્ટ જ કરી દો ડેડી vlog કરે કે નહીં.
હા,
બેસ્ટ છે આઈડિયા, બેસ્ટ આઈડિયા.
બેસ્ટ આઈડિયા છે. તો હવે આપણે રસોઈનું કામ ચાલુ કરી દઈએ, કારણ કે 7:30 વાગી ગયા છે અને ફ્રી થઈ જાય તો જરાક એક બાજુમાં કામ છે એ પતાવવા જવું છે મારે, તો જઈ શકીએ.
મમ્મા, આજે ઓલા ક્રેડિટ કાર્ડમાં મશીન ઓલું કરવાનું હોય ને એ મેં બનાવ્યું. અહીંયા છે ને ક્રેડિટ કાર્ડ સ્કેન કરવાનું, અહીંયાથી બધા નંબર નાખવાના, પછી છે ને, હા એટીએમ સોરી, પછી અહીંયાથી નીચેથી ઝુર્ર મની નીકળે.
એટીએમ હોય, એટીએમ કાર્ડ. હા, તો અંશે એટીએમ મશીન બનાવ્યું છે,
નાનું mini ATM machine.
Mini ATM machine બનાવ્યું છે. તો સારું, ચાલો રસોઈ બનાવી લે, પછી મળીએ તમને પાછા.
યે પનીરનું શાક ખાતા ખાતા.
પનીર બટર મસાલા બનાવવાના છે અને પરોઠા બનાવવાના છે.
નહીં, પનીર મટર મસાલા નહીં, પનીર કોટેજ પનીર
પનીર બટર મસાલા જ બનશે. એવા બીજા અત્યારમાં મોડું થઈ ગયું છે, બીજું કંઈ બનશે નહીં અત્યારે, પનીર બટર મસાલા જ બનશે. ખાવું છે કે નથી ખાવું?
ચીલી. હું નહીં નહીં, એ તો ખાવે.
કે ખીચડીની ભાજી કરી નાખો?
નહીં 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 નહીં, હાલશે હાલશે.
નહીં, ખીચડીની ભાજી નહીં હાલે?
નહીં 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 હાલે.
મહિના દિવસે અમે પનીર ખાઈએ છીએ. અંશની પાછળ અમે કાંઈ નહોતું ખાધું, તો અમને મન થઈ ગયું છે.
પણ તમે પાણીપુરી ખાધી હતી.
તો ચાલો મળીએ પાછા.
હમણાં શોપિંગ કરીને આવ્યા અને હવે રોજ શોપિંગ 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 જ થાય, મજા આવે.
કેમ રોજ શોપિંગ કેમ?
એ ખબર નહીં, એ મમ્માને ખબર હોય.
તો હમણાં અમે જવાના છીએ એક સરપ્રાઈઝમાં.
ભાઈ આટલા એટલે મારે આટલો એક કપડાનો ઢગલો લેવો તો કાલે જ ને પરમ દિવસે મારો કપડાનો ઢગલો નતો લાવ્યા પરમ દિવસે આટલા કપડાં લેવા.
કોનો? પરમ દિવસે.
અને આજે એક ટી શર્ટ લેવા મારું બતાવું.
બતાવ.
આવું છે.
દૂર રહે ને તો થોડુંક દેખાય.
અને આ પાછળથી ઉપર.
તો તમે શોરૂમમાં સેલ્સનું કામ ના કરતો એની જેમ બતાવે છે.
એના કપડાની શોપિંગ કરી ને એ બધી બતાવે છે અંશ. અને બીજો અહીંયા ઢગલો પડ્યો છે ને માં, એ સમીરનો છે કાંચ, એ સમીરની શોપિંગનો છે.
This is of my પપ્પા.
જો અંશે પાછું ફોલ્ડ કરીને મૂકી દીધી, શોપિંગ કરીને આવ્યા એ. હજી કબાટમાં નથી, મેં બહાર જ પડ્યા ને તારે બીજા બીજા કબાટમાંય છે, કબાટમાંય છે, જો ઉપર પડ્યા.
હું આ શૈલીમાં છે.
આ જો, આ એક ડેડીએ લીધું.
એ ક્યાં લીધું હવે?
યા લીધું.
એવું આયા.
આ પેન્ટ ના. This is my one pant. બતાવું?
પેન્ટ પેન્ટ જેવું જ હોય, બતાવવાનું ના હોય કબાટ.
કોઈ ડિઝાઇન નથી જ બતાવવું.
આટલું તો હાલે ને જો.
હા, બસ આ કબાટ બંધ કરી દે. અને આટલા કપડાં અમે સમીરના લીધા છે, આટલા કપડાં.
આટલું.
કેટલા શર્ટ છે સમીર?
ઉભા રે, કાઉન્ટ કરું હો ને.
નવ નવ છે લગભગ.
ઉભા રહેજો. આ 1, 2, પછી આ 3, હરખા એમ જુઓ, 3, 4, પછી આ 5, પછી આ 6, પછી આ 7.
7 છે. અને એક હજી પેન્ટ છે, એ ફિટિંગમાં દીધું છે.
અને આ બે પેન્ટ 7, 8, 9.
આ બે તારા છે પેન્ટ બે, આ બે પેન્ટ તારા છે. ઓલું તને ક્યાં બતાવ્યું નથી?
આ ટ્રેક પેન્ટ છે.
હા, એ તે જોઈ નથી ને. એ ટ્રેક પેન્ટ છે અંશનો.
અને આ ઓલું પેન્ટ.
તો આટલી બધી શોપિંગ કરી એનું શું કારણ છે સમીર તમે?
એમાં ઓલો ઠેલો છે એમાંય પડ્યા છે અંશનો.
એમાં ટી શર્ટ છે હજી. બહુ પણ કરી હો તમે ભાઈ શોપિંગ.
હવે જો અહીંયા છે ને, આપણે આમ લાઈવ કરી દેવાય મમ્મા બધું.
હમણાં દિવાળી આવે છે ને તે ઓલા કપડાં બધા નીકળે ને એટલે પછી કરવી પડે ને નવો.
દિવાળીએ જૂના. અંશ, આમ દૂર બેસ ને તો દેખાય તું.
હું પાછા હંકેલી દે, બતાવું, ઓકે. એક આવું છે, કેવું મસ્તીનું છે ને.
બહુ મસ્ત છે હો પણ.
કપડું આનું.
અંશને બહુ સૂટ થાય છે ચહેરા ઉપર.
એ અંશ, ઓલો બ્લેક પેન્ટ ઉપર આ હાલ છે.
હા, એ મસ્ત છે.
પહેરીને જોજે હમણાં.
આવું છે. આ તો એની ધોતી છે.
એ તો ઓલી સલવાર છે.
સાઈડમાં મૂકી.
ધોતી છે ધોતી.
બે ચેન્જ કરવા જવાનું છે.
હવે આ વાળું પેન્ટ, આ પાર્ટી, આ sorry, T shirt.
પેન્ટ નથી, ટી શર્ટ છે.
Sorry, sorry, by my mistake, my mistake. Daddy તમારા અસિસ્ટ
એ બધું સાચું પણ આ વખતે ચેન્જ કરવાનું ના થયું એ કોઈ, એ એક સારું થયું.
કે દર વખતે ના ચેન્જ કરવા જવાનું હોય.
આ વખતે રેકોર્ડ બની જવાનું છે ચેન્જ કરવાનું.
ડેડી મારા અસિસ્ટન્ટ બન, ડેડી મારા અસિસ્ટન્ટ બનીને બેહો.
હા.
હા, એ બરાબર. હાલો, જોઈ લીધો. હવે પછી નેક્સ્ટ.
નેક્સ્ટ ખજાનો is this. આ બહુ મસ્ત છે, મારું ફેવરેટ છે, ફેવરેટ.
ઓ,
જો આ પહેલા જેકેટ જેવું લાગે ને, આ ચેન વાળું, પછી આ ચેન ક્યાં?
ઉપરથી હોય નીચે.
સોરી, આમ મને આમ લાગે ને આમ ઉપરથી.
સોરી.
અને આની અંદર એક ટી શર્ટ છે. આટલી મારી કરી અને હજી કુર્તા, એને શું કહેવાય મમ્મા? ઓલા કુર્તા જે, હે જોધપુરી કુર્તો એ એક છે.
જોધપુરી, જોધપુરી
અને બીજું શું દીધું શૂટિંગ હાટું?
શૂટ,
શૂટ છે કે બ્લેઝર?
શૂટ દીધું છે ને, શૂટ જ છે ને આખો.
હા, આખું શૂટ
તો એ સૂટ ને જોધપુરીને લીધું તો હમણાં કંઈક આવતું હશે, પણ એ આપણે અત્યારે કહેવાનું
નથી, સરપ્રાઈઝ
એ સસ્પેન્સ છે.
સરપ્રાઈઝ. એટલે તમે નેક્સ્ટ vlog બધે અમારા જોતા રહેજો, એટલે તમને ખબર પડી જશે.
પડી છે.
એક તો હમણાં જ
અંશની સગાઈ તો નથી જ, હજી તો વાર છે.
આટલી બધી શોપિંગ કરી સમીરે અને અંશ. હજી સમીર અંશના, હા મેં કરી છે.
તે કરી મમ્મા?
મારી શોપિંગ પછી ક્યારેક બતાવશું.
નહીં ડ્રેસ, નહીં ડ્રેસ,
અને હજી તો મારે કરવાની છે શોપિંગ બાકી, પણ હમણાં આ હવે 2 જ દિવસમાં લીધા.
બહુ બધી.
અંશને મજા નહોતી એટલે અમે ક્યાંય જવાનું નહોતું,
એ મમ્મા માટે બહુ સ્પેશિયલ છે એટલે
પણ હવે 2 દિવસ થયા, શનિ રવિની રજા હતી તો જઈ અને થઈ ગઈ શોપિંગ. અત્યારે ગયા હતા તો અત્યારે થોડીક થઈ ગઈ, કાલે ગયા હતા તો કાલે થોડીક થઈ ગઈ.
એમ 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 કરી રોજ થોડી થોડી થઈ જાય.
એવું બધું થોડી થોડી કરીને આખા વર્ષની કરી લેશું. અમારે મોસ્ટ ઓફ અત્યારે સાતમ આઠમમાં જ હોય કાં શોપિંગ કરવાનું,
હમ.
દિવાળી
કારણ કે હવે નવરાત્રિ આવે, દિવાળી આવે, એટલે જોઈ પછી કાંઈક મેરેજ બેરેજના ફંક્શન હોય કાંઈ, તો એવું બધું છે.
પછી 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 સાતમ આવે, પછી આઠમ આવે. ટેક this.
હા તો હા, અને અત્યારે ડિસ્કાઉન્ટ સારું એવું હોય તો એમ આપણને સસ્તું પડે ને થોડુંક કા, તો એવું
અને સેલ પણ હોય. હમ.
Yes,
બધું છે. અને હવે સમીર જવાના છે વોકિંગ કરવા.
હું જાઉં મમ્મા આજે એક દિવસ, પ્લીઝ.
ના તો કેમ સમીર, તમે વોકિંગ કરવા કેમ જવાના?
સમ્રાટ
અને સાંભળો,
વોકિંગ કરવા એ બધું સસ્પેન્સ રાખવાનું છે આપણે.
સસ્પેન્સ નહીં કહી દો, હું કહી દઉં, અનાઉન્સ કરી દઉં.
હમ. ના ના, હું કહી દઉં.
ધ અનાઉન્સિંગ is ડેડીને કોલેસ્ટ્રોલ વધી ગયું.
એટલે એટલું બધું નથી વહેતું જ, થોડુંક જ છે, હોય નથી જીરીક અમથું વધારે છે.
થોડું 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 થોડું, એટલે થોડુંક કરવું પડે, નકર વધી જાય બહુ.
એટલે એને
પાણી આવે તે કૂવો ખોદવા ના જવાય, પેલા સ્ટાર્ટિંગ કરી લે.
હું પાણી આવે તે પાળ બાંધવા ના જોઈએ, કૂવો ખોદવા નહીં.
ડાયલોગ
પાણી આવે તે.
આગ લાગે ત્યારે કૂવો ખોદવા ના જવાય, થોડીક મિસ્ટેક થઈ ગઈ.
હા, મિસ્ટેક થઈ ગઈ થોડીક.
જો મેં કપડાં હકેલી દીધા, મને આવડે અને મને મજા આવે.
તો તને ટાઈમ પાસ કરવાનો હોય ને, હુવાનું મૂડ હોય ને તો તને મજા આવે, ટાઈમ પાસ કરવાની મજા આવે તને, બીજું કંઈ નથી.
તો ચાલો હવે હું જાઉં છું વોકિંગમાં, નહીતર
હા જાઓ તમે.
ડેડી તમે ક્યાં સુધી જાઓ છો ક્યાં સુધી જાઓ?
લેટ થઈ જશે. અમે બહુ બધે સુધી જાય છીએ.
તો આપણે આજનો vlog પણ અહીંયા પૂરો કરીએ છીએ. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દીથી કરી લેજો. અમારા video સારા લાગતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને એ ફેસબુક પેજને પણ ફોલો ના કર્યું હોય તો કરી દેજો. ચલો, thank you for watching, good bye, જય શ્રી કૃષ્ણ.
Thank you for watching. Good bye.